દુનિયાએ તો સમાજને માટે જે ખર્ચાઈ ચૂક્યા છે, પોતાનું જીવન આપી દીધું છે, આંગળી ચીંધવામાં એને છોડ્યા નથી. સીતાને ઘોર જંગલમાં અમે પુત્રો જણાવ્યા છે અને કૃષ્ણને ભીલના બાણે અમે પોતે હણાવ્યા છે. કલમ ધ્રુજે કથા લખતા અમારી પાપ પોથીની, મહાત્મા સંત ગાંધીને અમે પોતે હણાવ્યા છે. સીતાને ઘોર જંગલમાં અમે પુત્રો જણાવ્યા છે. એ બધાને ગાળ્યું દેવામાં હજી લોકો ગાંધીને ગાળ્યું દે છે. તમે ગાંધીની સાથે અસંમત થાવ, તમને છૂટ, તમને અધિકાર, પણ અનાદરનો અધિકાર નહીં. અસંમતિનો અધિકાર, પણ અનાદરમાં તો આપણા વરવા સંસ્કાર પ્રગટ થાય છે. એને ગાળ્યું દેવામાં આપણા ખોટા સંસ્કારોનું પ્રદર્શન થાય છે. સૂરજની સામે ધૂળ ઉડાડે, એ ધૂળ સૂરજ સુધી હું પોગવાની, ઉડાડનારની આંખીમાં પડે. ઘણીવાર મોટા માણસોને ગાળ્યું દઈ દઈને નાનાને પ્રસિદ્ધિ જોતી હોય, પણ એ પ્રસિદ્ધિ માટે થઈને કેવું પતન નોતરે છે પોતાનું, એની અક્કલ એને ન હોય. નામ અમર થઈ જશે પછી અમીચંદનું. ઇતિહાસની અંદર નામ અમર થઈ જશે. શિશુપાળની કથા હજી સુધી વ્યાસપીઠ ઉપરથી થતી જ આવે છે. વિરોધ કરી કૃષ્ણનો શું કર્યું એણે? દરેક કથામાં એના ઉપર ફિટકાર વરસે, રાવણ ઉપર ફિટકાર વરસે. અમર તો થઈ ગયો રાવણ. તે રામની કથા ચાલે છે તો હારવાર રાવણની કથા ચાલતી જ હોય છે. પણ કઈ રીતે અમર થવું છે, કઈ રીતની પ્રસિદ્ધિ જોઈએ છે? અત્યારે નેગેટિવ પબ્લિસિટીનો જમાનો છે, તો લોકો ક્યાં એનું કાંઈનું કાંઈનું કાંઈ નખરા કર્યા કરે. જેણે ખૂબ લડાઈ કરી લોકસેવકે કે લોકપ્રતિનિધિએ કે ધારાસભ્યએ અને પુલ બનાવરાવ્યો હોય કે આ રોડ ઉપર બહુ એક્સિડન્ટ થાય છે, અહીંયા ઓવરબ્રિજ કરવાની, ફ્લાયઓવર કરવાની જરૂર છે, એટલે ટ્રાફિકની સમસ્યા દૂર થાય, અકસ્માત બંધ થાય. હવે ત્રણ ત્રણ ચાર ચાર વર્ષ સુધી કાગળિયા કર્યા હોય ને પછી પુલ પાસ થયો હોય ને બન્યો હોય, પણ એ પુલ બને ત્યાં તો પછી ઘણા વિરોધ પક્ષવાળા જે પિકેટિંગ કરવાવાળા હોય ને એ પુલ ઉપર પિકેટિંગ કરે ને ઘણા નહીં પોતે ઉદ્ઘાટન કરી નાખે. બોલો, પોતે ઉદ્ઘાટન કરી નાખે. કોઈ મિનિસ્ટર આવે ને હરખું એનું કાયદેસરનું ઉદ્ઘાટન થાય પહેલાં તો એ પોતે કરી નાખે. તો એનું છાપામાં જેટલું આવે ને એટલું ઓલા ત્રણ વર્ષ મહેનત કરી હોય એનું ન આવે.
ભાંગફોડિયા તત્વ. ન્યૂઝ વેલ્યુ આજે કોની છે? જેની ન્યુસન્સ વેલ્યુ છે. પણ પછી પત્રકાર મિત્રો પાછા સમજતા હોય કે કોણ હું છે. પત્રકારને પોલીસને જેટલી ખબર હોય ને આ બે જણાને, એટલી કોઈને ખબર ન હોય. નખશીખ એની કુંડળી કાઢી લે પત્રકારો અને પોલીસો, એને બધી ખબર હોય. પણ ન્યુસન્સ વેલ્યુ, જે ઘટના ઘટે ખબરપત્રી એની ખબર તો લોકોને પહોંચાડવાની જ હોય. ઓલા ત્રણ વર્ષ ચાર વર્ષ મહેનત કરી હોય ને એની મહેનત થકી આ પુલ આવ્યો હોય, પણ પ્રજાના મનમાં ઘણીવાર એ વાત પહોંચે જ નહીં. તો ન્યુસન્સ વેલ્યુ હોય ઘણાની, એટલે મોટા માણસોને ગાળો દઈ દઈને ફેમસ થાય. એ નીચ પ્રકૃતિ હૈ.